જો મિત્રો, દેશી સિસોડો કાંઈ ઘટે નહીં એમાં. ઓ હે, શેરડી નાખું ટેલર ભર્યું હે. કાઢો કાઢો તો મજા આવે પીવાની. શેરડી કાપીને અહીંથી રસ કાઢવાનો હે મશીન. હાલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. આવી ગયા છીએ અત્યારે વાડીએ અને અત્યારે વાગ્યા છે કેટલા? 5:12. જો 5:12 થઈ ગઈ છે અને આવી ગયા છીએ વાડીએ. પહેલાં તો જય વછરાજ અને ગુડ આફ્ટરનૂન. હવે હે ને અત્યારે આપણે આવ્યા છીએ રસ કાઢવા. ઝાડવાને આપણે પાણી પાઈ દીધું. જો અહીંયા બધા છે ને બધાને પાઈ દીધું છે અને હવે જવાનું છે આપણે રસ કાઢવા. તો હવે નીકળી જાય રસ કાઢવા. જો આ ચાલુ છે, શેરડી કાપીને અહીંથી રસ કાઢવાનો છે મશીને. હાલો આવી ગયા રસ કાઢવાના મશીને. આપણો દેશી સિસોડો. ઓ હે, શેરડી નાખું ટેલર ભર્યું છે. કરી દીધું એટલે ચાલુ. કેવું હાલે છે જોઈજો, સીપટી નો આવે. રી રી કાઢો કાઢો તો મજા આવે પીવાની.
કાઢું.
રસ કાઢશો તો ખબર પડશે.
કઈ કઈ
ઉઈ ઢોર.
બળપ કેટલો છે એલા બહેણીમાં કે ઓગળી ગયો?
આ નાખી
હજી તેમને જ છે.
હે
હજી એમનામ જ છે એમ.
તો વાંધો નહીં, વાંધો નહીં.
જરીક પાણી થયું હે.
લીંબુ નાખ્યું કે નથી નાખ્યું?
એકમાં નાખ્યું.
એક નાખ્યું જી.
કાઢો કાઢો. હા, હરવે હરવે નાખ્યા રાખો. લઈ જઈને મારી પાસે લઈ જઈને
વરે
અલે અલે, તું આય રે.
મેં હાલો નાખો.
લઈ તો લીંબુ કાઢ તો.
આ
લીંબુ એક ફાડું વસાર દબી દે. જો મિત્રો, દેશી સિસોડો કાંઈ ઘટે નહીં એમાં. હાલો
ઉભર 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 ઉભર.
પેલા ઊંધું કાંઈ
કઈ તો ઊંધું ફેરે તો ઊંધું ફેરે પાછું. હાલ.
ઓલી બાજુ વયો જાઉં કે અહીંયા?
ભઈ જા તું ઓલી બાજુ.
હાલો. હે હું ખાઈએ?
ફેરે ફેરે.
આ જરીક આમ આ માટી વાત દે એમ.
થોડી થોડી આટી વાળતા જો.
ઓકે.
હાલો
ઊંધું થઈ ગયું.
હા, સન નથી, ના તો ઉપાલીએ હું દે છે. રસ લે જો, રસ છે ને બાકી એક નંબર.
નાખ દે રસ ને.
આને કહેવાય હવે રસ. હવે બહુ ગીરો
गन्ने का जूस बड़ा गिलास 20 रुपए का। इधर इधर चले आइए हमारी जूस वाली गाड़ी के पास।
લાગે, થોડો કર્યો હોય ને, આવો કાઢ્યો હોય ને પછી ગીરો લાગે રસ.
બીજે.
હાલ નાખવું બબે જ ચડાવજો, બે જ આવવા દેજો. હાલો મિત્રો, તો જો એટલો કંઈક રસ નીકળ્યો છે, ત્રણ બેણી ભરાઈ જાય આમાં તો. હાલો મિત્રો, રસ નીકળી ગયો અને હવે નીકળી જાય આપણે પણ ઘરે. હાલો, આ બે બેણી ભરાઈ ગઈ, હાલો લઈ લ્યો. હાલો, સીજોડો ધોઈ નાખો, કાકી બેહી ગયો એ આની ઉપર તો. એને ભાઈ રે ગીરું લાગતું છે ને. હાલો, નીકળી જાય ઘર સાઈડ હવે. ભાઈ ખાલી ઢોરને ખવડાવવા એટલી થઈ ગઈ છે. તારા કલ કાલે હાલ શું હોય. હાલો, તો હવે નીકળી છે ઘર સાઈડ. વિડીયો તમને કેવો લાગ્યો એ જણાવજો કોમેન્ટમાં, અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા વિડીયોમાં. તો ચાલો હવે નીકળી જાય ઘર સાઈડ. તો બધાને બાય બાય.